નમસ્કાર દર્શક મિત્રો, જીટી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલના શહેરમાં સિંધી સોસાયટી ખાતે ઝુલેલાલ ભગવાનની લગ્ન તિથિની ઉજવણી કરાઈ, જ્યારે ઘેગના આ ધાર્મિક કાર્યક્રમમાં સિંધી સમાજના જ્ઞાતિઓ, બંધુઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. પંચમહાલના શહેરામાં સિંધી સોસાયટી ખાતે ઝુલેલાલ ભગવાનની લગ્ન તિથિથી ઉજવણી કરાઈ, જ્યારે ઘેગના આ ધાર્મિક કાર્યક્રમમાં સિંધી સમાજના જ્ઞાતિઓ, બંધુઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા. પંચમહાલમાં શહેરા સિંધી સમાજ દ્વારા ઝુલેલાલ ભગવાનના લગ્ન તિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે ઝુલેલાલ મંદિર ખાતેથી ઘેગની શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી. સિંધી સમાજના અગ્રણીઓ અને જ્ઞાતિબંધુઓ ઝુલેલાલ ભગવાનની લગ્ન તિથિને લઈને અનેરો આનંદ અને ઉત્સાહમાં જોવા મળ્યા હતા. સાથે ખુશીથી ભગવાન ઝુલેલાલના ભક્તિમય ગીતો વચ્ચે ઝૂમતા નજરે પડી રહ્યા હતા. ઝુલેલાલ મંદિર ખાતે ઘેગના આ ભક્તિમય કાર્યક્રમમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનો આવ્યા હતા. જ્યારે ઝુલેલાલ મંદિર ખાતે દિવસ દરમિયાન દર્શનાર્થે ભક્તોની અવરજવર શરૂ થઈ હતી, જ્યારે મંદિર ખાતે ભગવાન ઝુલેલાલની આરતી કર્યા બાદ સિંધી સમાજની વાડીમાં સિંધી સમાજના જ્ઞાતિ બંધુઓએ પ્રસાદી લીધી હતી.